આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આપણે છેલ્લા ત્રણ મહિનાથી આમાં વિડીયો મૂકીએ છીએ. એમાં ઘણા બધા લોકોની ખૂબ સારી ડિમાન્ડ આવે છે. બાવીસ વર્ષથી લઈને સત્તાવન સાઠ વર્ષ સુધીના લોકોની આમાં ડિમાન્ડ હોય છે લગ્ન કરવા માટેની, અને ઘણા બધાના કામ થઈ પણ ગયા છે. એ લોકો ફોન કરે ત્યારે આપણે નંબર બ્લર કરી નાખીએ છીએ, પણ વિડીયો મૂકતા નથી, કેમ કે ના પડે છે કે વિડીયો મૂકવાની હવે જરૂર નથી. પણ અશ્વિનભાઈ જે બોટાદના છે એમણે કીધું કે મારો વિડીયો પણ મૂકો અને મારો નંબર પણ બ્લર કરી નાખો, કારણ કે મારું કામ થઈ ગયું છે. અને એણે એમ પણ કીધું કે આમાં યુટ્યુબમાં મેલી એટલે ખૂબ લોકો જોવે છે અને મને ખૂબ ફોન આવ્યા છે લગ્ન માટેના, તો બીજાને પણ આવતા હોય તો યુટ્યુબમાં મેલીએ તો સો ટકા કામ થઈ જ જાય છે. એટલે એવી એમનું કહેવાનું થયું. તો ઘણા લોકો ઘણીવાર આવા પ્રશ્નો કરતા હોય, મેસેજ કરતા હોય કે ભાઈ કોઈનું કામ થયું કે નહીં, કોઈનું કામ થયું કે નહીં. પણ મારે એટલો બધો ટાઈમ હોતો નથી કે જેના ફોન આવે એના વિડીયો અથવા તો ઓડિયો હું મૂકતો હોઉં. જીવનસાથીમાં ઘણીવાર આપણે ઓડિયો મેલા છે. મેરાણીભાઈ હતા રાજકોટના, પછી જામનગરના એક ભાઈ હતા. બહેનોના તો બધાના કામ થઈ ગયા. બહેનોના લગભગ કોઈના કામ બાકી રહેતા નથી, તરત જ કામ થઈ જાય છે. અને આવી રીતે જ આપણે વિડીયો મેલીએ તો ઝડપથી કામ થાય છે, એવું અશ્વિનભાઈનું પણ કહેવાનું થયું. તો મેં કીધું લાવો આનો આનો વિડીયો પણ આપણે યુટ્યુબમાં મૂકીએ, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે ભાઈ યુટ્યુબના માધ્યમથી ખૂબ સારું કામ થઈ શકે છે. અને આ માધ્યમ એવું છે સોશિયલ મીડિયાનું કે તમે વોટ્સએપમાં જેવી રીતે બાયોડેટા મૂકતા હો, એ બાયોડેટા લખેલો હોય છે અક્ષરથી, અને આ બાયોડેટા તમે મોઢેથી બોલો છો, તો બંનેમાં કાંઈ ફરક નથી. એ ફરક એટલો છે કે તમે વોટ્સએપમાં મેલશો તો તમારું ગ્રુપ જેટલું હશે એટલા જ જોઈ શકશે, અને યુટ્યુબમાં મૂકશો તો બધા લોકો જોઈ શકશે. ગુજરાત અને ગુજરાત બહાર પણ ફોરેન સુધી આ યુટ્યુબમાં બધા જોતા હોય છે. તો આનો ફાયદો ઘણો થાય છે. અને જે લોકોને જીવનસાથી જોઈતા હોય પોતાની પસંદગીના, એમાં ખૂબ સ્કોપ એને મળે છે યુટ્યુબમાં મૂકવાથી. તો હવે બધાની પસંદગીનું લેવલ ઘણું ઊંચું હોઈ ગયું છે, એટલે હવે સોશિયલ મીડિયાનો સહારો લેવો પડે અને એનાથી ઘણા કામ થઈ શકે. એટલે જ આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. તો જેમ જેમ સહકાર મળતો રહેશે એમ એમ લોકોના કામ થતા રહેશે. અને ખાસ ગઈકાલે એક વિધવા બહેનનો વિડીયો મેલ્યો હતો, એની તો લગભગ સો જેટલા ફોનના માટે આવ્યા. તો આવી રીતે ત્યક્તા બેન હોય, વિધવા બેન હોય, એ થોડી ઘણી મોટી ઉંમરના હશે તો પણ એના કામ થઈ જશે. તો બહેનો ખરેખર થોડાક આગળ આવશે તો ખરેખર ખૂબ કામ થશે. ઘણા બધા બહેનો વિધવા હોય છે, ત્યક્તા હોય છે, પણ એ લોકો હિંમત કરતા નથી, એને બદનામીનો ડર લાગે છે. પણ આમાં બદનામી જેવું કાંઈ હોતું જ નથી. સમાજ રહ્યો એ બધી રીતે વાત કરશે. જો તમે સિંગલ રહેશો તો એ તમારી ટીકા કરશે, અને તમે વિડીયો મૂકશો તો થોડી ઘણી ટીકા કરશે, પણ લગ્ન થઈ જાય છે ત્યારે એ લોકો જ તમારા વખાણ કરશે કે ના, આ બેને ગોતી કાઢ્યું એમ. તો તમને પસંદગીનું પાત્ર પણ મળશે. લોકો જો દીકરો હોય તો દીકરો પણ સ્વીકારવા તૈયાર થઈ જાય. વળી મેં જોયું કે ગઈકાલે જે વિડીયો મૂક્યો વિધવા બહેનનો, એમાં સામાન્ય માણસથી લઈ અને ખૂબ ઉચ્ચ કુટુંબના લોકો સુધી દરેક જ્ઞાતિના લોકોએ ફોન કર્યા છે. વળી ગરીબથી લઈ અને ખૂબ તવંગર, જેની આગળ બબે ત્રણ ત્રણ ફોર વ્હીલો હોય, મોટા મોટા બંગલા હોય, એ લોકોએ પણ ઓફર કરી છે અને એના છોકરાને એ ભણાવશું, એને રાખશું, કોઈ દુઃખ નહીં આપીએ, એવી બધી ઓફરો કરી છે. મારી આગળ બધા ઓડિયો પડ્યા છે. તો આ રીતે જો બહેનો થોડીક આગળ આવશે તો એના વિડીયો ખૂબ પડશે. અને આ રીતે આપણે આપણું તો માત્ર એક સેવાનું જ કામ છે, કોઈ જાતની ફી આપણે લેતા નથી. આપણા નામે કોઈ ફી માગે તો આપણે દેવાની નથી અને કોઈ ફ્રોડ કરે તો એને પણ આપણે બચાવવાના પ્રયત્નો કરીએ છીએ. તો એ કંઈ સેવાના કાર્યમાં બધા સહકાર આપી અને ખાસ કરીને બહેનો જો થોડીક આગળ આવશે તો એના કામ બહુ ઝડપથી થશે, બંને પક્ષે સારું થશે. બહેનો નથી આવતી એના લીધે પુરુષોના કામ પણ નથી થતા. તો આમાં ખૂબ બહેનો આગળ આવીને વિડીયો મુકાવે એ ખાસ આપણે એમને આગ્રહ કરીએ છીએ. અને અત્યારે અશ્વિનભાઈ જે વાત કરી એ આપણે સાંભળીએ. યુટ્યુબના માધ્યમથી એનું ખૂબ સારું કામ થયેલ છે, તો એ પહેલાં આપણે સાંભળીએ.
હા
હલો,
હા સાહેબ, હસમુખ બોલું બોટાદથી.
બોલો બોલો અશ્વિનભાઈ.
શું બોલો શેઠ,
બસ
શાંતિ?
હવ શાંતિ છે.
તે કહું છું, બે દિવસથી ને અલગ અલગ નંબર ઉપરથી ને બધાના કોલ આવે છે
હા હા, કઈ ટાઈપના?
મેરેજ માટે, એટલે મેરેજ ટાઈપના.
હા હા
એટલે હું લગભગ કીધું જવાબ દે, નંબર નીકળે એવું હોય તો સારું એમ.
હા હા
તમે વિડીયો બોલો તો આપણે વિડીયોથી કોઈ મતલબ નહીં, ખાલી નંબર કાઢી નાખો કે ને. એટલે અને આજે યુટ્યુબમાં તમારી ચેનલ છે કે ને,
હમ
એ એક નંબર છે, એમાં બધાના મેરેજ લગભગ થઈ જ જાય યુટ્યુબ ઉપર,
હા હા
કારણ કે એમાં કોલ જ એટલા આવે છે.
હા, સમજાય સમજાય ગયું.
એટલે તમે જે વિડીયો મૂકો ને એમાં લગભગ તો બધાનું થઈ જ જતું હોય છે.
હમ હમ હમ
કારણ કે જો મારે એક તમે વિડીયો મૂક્યો એમાં આટલા ફોન આવ્યા, એમાં એકાદો એક એક વ્યક્તિ હારે થાય કે ન થાય,
હમ હમ હા, થઈ જ જાય. સાચી વાત, સાચી વાત.
એટલે એટલે થઈ જ જાય એમ. એટલે મારે એટલા ફોન આવે છે તો તો બીજાને એટલા આવતા હશે ને.
હા હા, બિલકુલ બિલકુલ. હા હા
હા, એમ મારું કહેવાનું છે. એટલે આમાં કેટલું માણસો જોતું હોય છે,
હા હા, હજારો માણસો જોઈએ. સાચી વાત, સાચી વાત.
હજારો માણસો જોતું હોય છે, અને હજી મારામાં એટલા ફોન આવે છે, કારણ કે અત્યારે મારું થઈ ગયું છે.
એમ ને એમ. હે
હા, અત્યારે મારું થઈ ગયું છે અને આવું લગ્નનું કરવાનું છે નક્કી.
છે.
અને એમાં એવું છે સાહેબ, આપણે કેટલીક જણી ના પાડવી, એટલે ભાઈ મારું ચેક મારું થઈ ગયું થઈ ગયું એમ થાય છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા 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 હા, બરાબર બરાબર.
એટલે એમાં કાંઈ નંબર બંબર નીકળે એવું ખરું, એવું કાંઈ થાય ખરું?
ના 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 ના, થઈ જાય, બધું થઈ જાય. કા ટૂંકમાં તમારું કામ થઈ ગયું છે ને?
હા, કામ કામ થઈ ગયું છે મારું.
હા, તો કાંઈ વાંધો નહીં. આપણે છે ને એક કામ કરીએ, આપણે આ વિડીયો રહ્યો ને એ જ મેલ દઈ અને એમાં લખીએ કે ભાઈ અગાઉ જે આ વિડીયો મેલ્યો છે એ નંબર ઉપર હવે કોઈ ફોન કરવો નહીં.
હા હા,
બરાબર ને?
હા તો હા તે બરાબર, એ એમ કરી નાખો.
હા હા, એ એમ કરીને મેલીએ ને એટલે ઓટોમેટિક પછી એ નંબર ઉપર કોઈનો ફોન નહીં આવે, બરાબર? આ તમારા નંબર સાથે છે ને, તમારા ફોટા નંબર સાથે આપણે આ વિડીયો મેલ દઈ યુટ્યુબમાં અને એમ કહી ભાઈ આ કામ થઈ ગયું છે અને યુટ્યુબના કારણે થઈ ગયું છે, એટલે હવે કોઈ આમને ફોન કરવો નહીં, બરાબર ને?
હા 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 નહીં,
હા પાકું, હાલો કાંઈ વાંધો નહીં. તો તમારા હા હા હા
નકર પાછી ના પાડી નાખું તો હાલે કે ન હાલે એમ?
હા ના ના એ તો આ યુટ્યુબમાં આવી જાય એટલે પછી કોઈ કરે ને પછી આવો ફોન, બરાબર ને? અને આપણે નંબર પણ કાઢી નાખશું, આપણા નંબર પણ કાઢી નાખશું.
અને ઓલો જૂનો વિડીયો હતો એમાં.
હા, એમાં જૂના વિડીયોમાં એ નંબર કાઢી નાખશું અને આમાં આપણે જાહેરાત કરી દેવું કે ભાઈ અશ્વિનભાઈનું કામ થઈ ગયું છે, બરાબર ને?
હા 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 તે હા તે કાંઈ વાંધો નહીં.
હા પાકું પાકું પાકું, હાલો, હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, ઓકે ઓકે ઓકે, હા હા હા.
યા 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 યા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.